સમાચાર સામેથી આવી રહ્યા છે dwarkaથી, જ્યાં dwarkaમાં 12 કલાક સુધી વીજ પુરવઠો જે છે તે બંધ રહેશે. dwarkaના જામ ખંભાળિયામાં 12 કલાક સુધી વીજ પુરવઠો જે છે તે બંધ રાખવામાં આવશે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે dwarkaથી, જ્યાં ખંભાળિયામાં આવતીકાલે 12 કલાક સુધી વીજ પુરવઠો બંધ રહેશે, જેની નોંધ અત્યારથી કરી દેવામાં આવી છે. સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રાખવામાં આવશે. જ્યારે મકર સંક્રાંતિના પર્વમાં લોકોની સલામતી માટે પીજીવીસીએલનો મહત્વનો નિર્ણય ગણાવી રહ્યા છે. પતંગ રસિયાઓ સાથે દુર્ઘટના ન બને તે માટે લેવાયો છે ખાસ પ્રકારે નિર્ણય. મહત્વના સમાચાર dwarkaથી, જ્યાં 12 કલાક સુધી વીજ પુરવઠો જે છે તે જામ ખંભાળિયામાં બંધ રહેશે, જ્યાં સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા દરમિયાન વીજ પુરવઠો બંધ રાખવામાં આવશે. મકર સંક્રાંતિના પર્વમાં લોકોની સલામતી માટે થઈને આ પ્રકારે જે નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. પતંગ રસિયાઓ માટે ખાસ પ્રકારે દુર્ઘટના ન બને તે માટે લેવાયો છે આ પ્રકારેનો નિર્ણય.